નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હરીપુરા ગામમાં હજી સુધી રસ્તાઓના અભાવે ખુલ્લી પડી વિકાસની પોલ, આમ આદમી પાર્ટીના કાર્યકરોએ લીધી મુલાકાત. chhota udepur જિલ્લાના sankheda તાલુકાના હરીપુરા ગામમાં આજ દિન સુધી કોઈપણ પ્રકારના પાકા રસ્તાનું નિર્માણ થયું નથી. રોડ રસ્તાના અભાવે હરીપુરા ગામના રહીશો વિવિધ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. અંદાજે 180થી 200 લોકોની વસ્તી ધરાવતા આ ગામમાં મુખ્યત્વે આદિવાસી પરિવાર વસે છે. હાલમાં ચોમાસાની સિઝન હોવાથી વરસાદને કારણે આ ગામમાં જતા કાચા રસ્તા પર પુષ્કળ પ્રમાણમાં કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેને લઈને વાહન લઈને જવાની તો વાત દૂર રહી, પરંતુ ચાલતા પણ આવન જાવન કરવામાં મુશ્કેલી ઊભી થાય છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ પાકા રોડ રસ્તાના અભાવે છેલ્લા ઘણા વર્ષોથી ચોમાસાની સિઝનમાં પડતી આવી ઘણી બધી મુશ્કેલીઓનો સામનો હરીપુરા ગામના લોકો કરી રહ્યા છે. આમ આદમી પાર્ટી સાથે સંકળાયેલા કાર્યકરોએ મુલાકાત લઈ ગ્રામજનો સાથે વાતચીત કરી હતી. ગ્રામજનોએ વાતચીત દરમિયાન જણાવ્યું કે જો કોઈ દર્દી હોય કે બાળકોને સ્કૂલે જવું હોય તો તેઓ સમયસર પહોંચી શકતા નથી, કારણ કે રસ્તાના અભાવે અવરજવર મુશ્કેલ બની ગઈ છે. સ્થાનિક લોકોનું સરકાર અને તંત્રને માંગ છે કે તાત્કાલિક અસરથી રસ્તાઓનું કામ શરૂ કરવામાં આવે. સ્થાનિક નેતાઓ તેમજ સરકારી તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગી જનતાના આ મુદ્દાને ગંભીરતાથી લઈને તંત્રએ તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવી જોઈએ તેવી લોકોમાં અપેક્ષા જોવા મળી રહી છે, જેથી આ વિસ્તારના લોકો વિકાસની મુખ્ય ધારામાં જોડાઈ શકે. ધન્યવાદ.
તો આપણે કેજરીવાલ પાર્ટીમાં જ આવવું પડશે. બાકી ભાજપ ને કોંગ્રેસ બંને મામા માસીના છે. એ આ ભેગા મળીને જ બધા આપણને લૂંટે છે.
એ બધા ધંધા કરે છે અને
હવે દેશ આઝાદ થઈ 76 વર્ષ થયા, તમારા રસ્તો ના થયો. વિચારો તો આ બધા પૈસા જાય છે કે સમય આવશે, સમય આવશે, આ બધું ઓકાવીશું.
અને ગ્રાન્ટ તો પાછી હરખી જ આવે.
હું પાછો આવીશ, પાછો એવું નહીં કે હું અહીં બીજી વાર નહીં આવું. હું આવીશ, તમારી મુલાકાત લઈશ, કારણ કે હું મિલ માલિકનો છોરો નહીં. મેં બી ઢોરો ચારેલા છે, ખેતરોમાં ગયેલો છું, નિંદામણ ઘાસને બાસ બધું કરેલું છે, એટલે ખરબચરો એટલે આટલે સુધી હું આવ્યો.
આવ્યો છે
પેલા અમારે બીજા હતા પાછા વળી ગયા. એટલે આપણે હવે પછી હવે પછી આપણે હવે બદલાવ કરો.
તેમને જોયું, પહેલી વખત કીચડ જોયું.
ગમે એવું પ્રલોભન તમને આપે,
ચહેરો આપણે ચહેરો બદલી જ કાઢવાનો હોય.
ગમે એવું પ્રલોભન આપે, પણ એમને દાદા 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 અહીંથી એના આ રસ્તો કયો જાય?
બાકી તાલુકામાં તો એવા, આપણા તાલુકામાં તો એવા ચોરો બેઠા છે. આ રસ્તો રણછોડપુરા જાય, પણ એ બાજુ બી ના જવાય.
હવે અહીંયા કયા રસ્તે થઈને આવે?
એ લોકોને એ લોકો આવે અમારી જેવા, આપણા જેવા, અમારી જેવા હોય એ જ આવે.
હા, એમને કહી દેવાનું જે રસ્તે તમે આવ્યા એ રસ્તે ચાલવા માંડો ભાઈ.
બાકી
હવે ભાજપ બી નહીં, કોંગ્રેસ બી નહીં, આમ આદમી હાથે અમે રહીશું.
કોંગ્રેસ બી નહીં. ચાલો.
હું આજે અમે કંટેશ્વર ગ્રામ પંચાયતનું હરીપુરા ગામ છે, ત્યાં અમે આવેલા છે. દેશ આઝાદ થયે 76 વર્ષ થયા, પણ ભાજપવાળા એવું કહે છે કે ગુજરાત મોડેલ, ગુજરાત મોડેલ. આજે અમે આ ગામની મુલાકાત લીધી અને કસુંબિયા ગામથી 2 કિલોમીટર કિચડમાં ચાલીને આવેલા છે. એક બાજુ એવું કહે છે કે ભાજપવાળા વિકાસ, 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 તો તમારો કયો વિકાસ? અહીંયા જે આદિવાસી પ્રજા જે જીવે છે એમને નથી શિક્ષણની સુવિધા. બાળકોને અહીંયા ભણવા જવું હોય તો કિચડમાં ચાલીને જાય છે. અહીંયા કોઈ જે આરોગ્યની સુવિધા નથી. કોઈ પ્રેગ્નન્ટ હોય, કોઈ હાર્ટનું પ્રોબ્લેમવાળું હોય તો એમને ઝોળીમાં નાખીને લઈ જવું પડે છે. એટલે સરકારને મારી વિનંતી છે કે ગુજરાત મોડેલ, ગુજરાત મોડેલના ગપ્પા બંધ કરીને તમે આવા અમારા છેવાડાના જે આદિવાસીને લોકોની ચિંતા કરો. કેવળ ગપ્પા મારવાના આ તમારા ધંધા બંધ કરો. આજે અમે આ હરીપુરા ગામની મુલાકાત લીધી છે અને તમામ પ્રજાની અમે વેદના અમે સાંભળી છે. તો સરકાર કંઈક જે આ રસ્તા નથી બનેલા, જે ભૌતિક સુવિધા નથી મળેલી, તો આમાં ભ્રષ્ટાચાર થયો હશે, હશે ને હશે, એ અમને અત્યારે લાગી રહ્યું છે. તો સરકાર આમાં તટસ્થ તપાસ કરે એવી માગ છે. એડવોકેટ રંજનભાઈ તડવી, આમ આદમી પાર્ટી, Chhota Udepur, sankheda વિધાનસભા પ્રભારી.
આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટી
જિંદાબાદ.
અરવિંદ કેજરીવાલ આમ આદમી પાર્ટી, અરવિંદ કેજરીવાલ
જિંદાબાદ. ઇન્કલાબ
જિંદાબાદ. ભારત માતા કી જય.